આ ગેમ્સના રૂલ છે ને એ પહેલાં સાંભળી જાવ. ગેમ્સના રૂલ શું છે કે સામે બધા શબ્દ લખેલા છે. આપણે રોજ FLN કરીએ છીએ ને, એમાં શબ્દો આવે જ છે, બધા લખીએ છીએ. હવે અહીંયા બે આપણે મેન કેપ્ટન છે, એક બેન અને આ ભાઈ, જાગૃતિબેન અને રોહિતભાઈ. હવે અહીંયા જો આપણે કુમાર કુ લખ્યું એટલે કુમાર અને ક લખ્યું એટલે કન્યા. એમાં પેલા જાગૃતિબેન એકને બોલાવશે. બેન બોલાવો છે એકને. હિરલબેન આવી ગયો. ભાઈ તમારે કોને ઉતારવાના છે? તેજસભાઈ આવી ગયા. હવે તમારે ખાલી છે ને પેલા બોર્ડ જોઈ લ્યો. બે આમ બોર્ડ સામે ફરી આ બાજુ આવો તમે. બેન તું પણ આવો. હવે બોર્ડમાં બધા વાંચી લ્યો, પછી હું કહું ને ત્યારે તમે મારી સામે ફરી જવાનું છે. ફરી જાઓ મારી સામે. બસ. હવે હું તમને એક શબ્દ કહીશ, એ શબ્દ તમારે છે ને ઝડપથી જે એના ઉપર રાઉન્ડ કરી દેશે એ ટીમને એક પોઈન્ટ મળી જશે. રેડી? મારી સામે એક્ઝેક્ટ ફરી જાઓ બે, મારી સામે આમ. હા, તો તમારો શબ્દ છે દિવસ. ગોતો ગોતો. ચાલો બેને કર્યું, તાળી વગાડો. તો અહીંયા કુમારમાં નહીં, પણ કેમાં પોઈન્ટ આવશે? કન્યામાં. ઓકે, એક પોઈન્ટ. કયા? રિધિકાબેન આવી ગયા. અને બીજું તારે ભાઈ ધનરાજ આવી ગયા. ચલો તમે પેલા બે બે બોર્ડ જોઈ લ્યો. બસ મારી સામે ફરી જાઓ. શબ્દ છે તમારો નગર. ખોટું, બંનેનું ખોટું. ચલો હવે આ બાજુ ફરી જાઓ. પૂરું પૂરું ભાઈ, પૂરું થઈ ગયું. હાલો ધર્મેશભાઈ, તમારે બેન કિરણબેન આવી ગયા. પેલા બોર્ડ જોઈ લો ભાઈ, વચ્ચે આવીને વાંચી લ્યો, પેલા જોઈ લ્યો ક્યાં કયો શબ્દ છે.
જોઈ લીધું? ચલો ફરી જાઓ મારી સામે. તમારો શબ્દ છે નયન. Very good. રોહિતભાઈ, ધરમભાઈ આવી જાઓ. બોલો બેન. વનિતાબેન આવી જાઓ. ચલો બે નજીક જઈને વાંચી લો. વંચાઈ ગયું? ચલો મારી સામે ફરી જાઓ. તમારો શબ્દ છે રાવણ. તો ભાઈ કોને? રાકેશ આવી ગયો. બોલો જાગુબેન. એ તો તારે પોતાએ ઉતરવું હોય તો હાલશે. ઓકે, બોર્ડ જોઈ લો, વાંચી લો. આ બારી વંચાઈ ગયું? તમારા માટે શબ્દ છે ગુવાર. Very good. તારો વારો બાકી છે ને? ઓકે, હાલો બેન, એના સામે કોણ? જસ્મિતા. ચલો કઈ નહીં, આવી જા બેન ફટાફટ. ચલો જસ્મિતા બેન અને રોહિતભાઈ, શબ્દ તમારા માટે છે. આ બાજુ ફરી જાઓ બેટા. હિન્દી. કોને ઉતારશો? સુમિતા આવી જાઓ બેન. રોહિતભાઈ આવી જાઓ. જોઈ લીધું ભાઈ? તમારો શબ્દ છે સભા. સુમિતાનો. ફરી જાઓ મારી સામે. શબ્દ છે નગર.
હાલો જસ્મિતાબેન જોઈ લે, રોહિતભાઈ જોઈ લે. જોવાઈ ગયું ને? અજગર.